અને એ પછી તો પ્રિયવ્રતના વંશની અંદર એવા એવા શૂરવીર અને મહાપરાક્રમી રાજાઓ આવ્યા કે જેને ખૂબ સારું રાજ્ય ભોગવી અને પ્રજાને બહુ સુખી કરી છે. એ જ પ્રિયવ્રતના વંશની અંદર આગળ ઋષભદેવ થઈ ગયા કે અદ્ભુત સાહસ, પરાક્રમ, શૌર્યવાન, ધૈર્યવાન. અને ઋષભદેવ એ સ્વયં ભગવાનનો જ અંશાત્મક અવતાર હતા. જેમ ઉત્તાનપાદના વંશની અંદર ભગવાને પૃથુ રાજા તરીકે જન્મ લીધો, જે અંશાત્મક સ્વરૂપે, એવી રીતે પ્રિયવ્રતના વંશની અંદર ભગવાને ઋષભદેવ તરીકે જન્મ લીધો. અને ઋષભદેવે પ્રજાનું એટલું લાલન પાલન અને પોષણ કર્યું. અને જ્યારે એમને વાનપ્રસ્થાશ્રમ અપનાવ્યો અને વાનપ્રસ્થાશ્રમ પછી એમને જ્યારે સંન્યાસ આશ્રમ અપનાવ્યો, ત્યારે સંન્યાસી માટે તપ કેવું હોય એ તપની પરિસીમા અને પરિભાષા જો કોઈએ આપી હોય તો એ ઋષભદેવજીએ છે. કે જ્યારે સંન્યાસી બન્યા ત્યારે એમને એટલો રાજ્યનો તો ત્યાગ કર્યો. ચક્રવર્તી સમ્રાટો જે છે, આ પૃથુ રાજાથી લઈ અને બધા સમ્રાટોએ એ વનમાં ગયા એટલે પોતાના રાજ્યનો એમને ત્યાગ કર્યો. પણ અહીંયા તો ઋષભદેવે તો પોતાના વસ્ત્રો સુધીનો ત્યાગ કરી દીધો છે. પોતાના વસ્ત્રનો ત્યાગ કરી અને પાત્રનો પણ ત્યાગ કરી નાખ્યો છે એમને. આ સમગ્ર જે પૃથ્વી છે એની અંદર આકાશ જે છે છત અને ચાર બાજુની ચાર દિશાઓ છે, એ ચાર દિશાઓને જ પોતાનું ઘર માની લીધું છે એમને. એમને ક્યાંય ભોજન કરવું હોય તો બંને ખોબાની અંજલીમાં લઈ અને ભોજન કરી લેતા, સૂવું હોય તો પોતાના હાથનો તકિયો બનાવીને સૂઈ જતા. અને એવી રીતે આખું જે એમને તપ કર્યું છે, એવા વસ્ત્રવિહીન થઈ અને હિમાલય ઉપર તપ કરવું તો શરીરને કેટલી ઠંડી અને કષ્ટ પડે, તો પણ એમને હિમાલય જેવા મહા પર્વત જે કહેવાય, જ્યાં ઠંડી છે ત્યાં એમને તપ કર્યું. ગરમીની અંદર તપ કર્યું, વર્ષા ઋતુની અંદર તપ કર્યું, એમ અનેક ઋતુઓની અંદર તપ કરી અને પોતાના શરીરને એટલું સશક્ત બનાવી દીધું. અને એમને ત્યાગની પરિભાષા જગતને સમજાવી અને અનહાર્ત માર્ગ અપનાવ્યો. અને જે અનહાર્ત માર્ગ અપનાવ્યો ત્યારથી આપણે જૈન ધર્મની શરૂઆત થાય છે. એટલે જૈન ધર્મના જે પ્રથમ તીર્થંકર કહેવાય છે એ ઋષભદેવ છે. અને ત્યાંથી અનહાર્ત માર્ગથી જૈન ધર્મની શરૂઆત થઈ. એટલે તમે ગણો તો બ્રહ્માજીનો વંશ ચાલ્યો, એમાંથી ક્રિશ્ચન તમે જુઓ એ પણ સનાતન ધર્મમાંથી છે. આગળ જોયું તમે ઇસ્લામ ધર્મની ઉત્પત્તિ થઈ એ પણ સનાતન ધર્મમાંથી છે. જૈન ધર્મની આગળ સ્થાપના થઈ તો એ પણ સનાતન ધર્મમાંથી છે. એમ આ પૃથ્વીના સર્જનહાર પરબ્રહ્મ પરમાત્મા નારાયણ જ છે અને નારાયણે જ આ જગતનું સર્જન કર્યું છે. એ ભાગવતજીની અંદરથી આપણને જાણવા મળે છે.
અને એ પ્રમાણે આગળ જે ઋષભદેવના વંશ, ઋષભદેવને 100 પુત્રો હતા અને 100 પુત્રોની અંદર સૌથી મોટા જે પુત્ર હતા એમનું નામ ભરત હતું. અને ભરત પણ એટલા નીડર બાહુશ હતા, પ્રજાનું ખૂબ લાલન પાલન પોષણ કર્યું અને એમને પણ એમ થયું કે હવે મારો આત્માનું કલ્યાણ કરવું છે, ત્યારે એ પણ રાજ્ય છોડી અને વનમાં ચાલી નીકળે છે. પણ ભરત રાજાની ગતિ જે છે એ એવી થાય છે કે ભરત રાજાને જ્યારે એમનો અંતકાળ આવ્યો ત્યારે મોક્ષ પ્રાપ્ત ના થયો. ભરત રાજાને એક હરણના બચ્ચામાં જીવ રહી ગયો હતો, એટલે એમને હરણયોની પ્રાપ્ત થઈ અને પછી એ બ્રાહ્મણ કુળમાં જન્મ થયો અને બ્રાહ્મણ કુળમાં જન્મ થયા પછી ભગવાનની ભક્તિ કરી અને પછી એ મોક્ષ પામ્યા. તો પરીક્ષિતને રસ પડ્યો કે ભગવાન, આ katha તો ખૂબ ઉત્તમ લાગે છે, તો આ katha હું વિસ્તૃત જાણવા માગું છું કે કઈ રીતે ભરત રાજા જે છે એ હરણની યોનિમાં અવતાર લીધો એ મને વિસ્તૃત કહો. ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે જો પરીક્ષિત, આખી જિંદગી તમે ભગવાનનું નામ લીધું ને ભગવાનનું ભજન કર્યું, પણ જો અંત સમય હોય, એ અંત સમયની અંદર જો તમારું ધ્યાન ભગવાન તરફ ના હોય તો મોક્ષ ગતિ પ્રાપ્ત થતી નથી. અને મોક્ષ ભગવાનની અંતગતિ ક્યારે પ્રાપ્ત થાય? જ્યારે તમારી અંત સમય હોય. અને અંત સમય ભગવાનનું નામ મોઢા ઉપર ક્યારે આવે? જ્યારે નિરંતર તમે ભગવાનનું નામ સ્મરણ કરતા હોય તો. જો નિરંતર તમે ભગવાનનું નામ સ્મરણ ના કરો તો મોક્ષ ગતિ તમને એ રીતે સરળતાથી પ્રાપ્ત નથી થઈ જતી કે તમારો જીવાત્મા જ્યારે નીકળતો હોય ત્યારે ભગવાન પ્રાપ્ત થઈ જાય એવું ના બને.